મંગળવારે શેરબજારની શરૂઆત સામાન્ય રહી હતી. નિફ્ટી અને સેન્સેક્સ બંને લીલા નિશાન ઉપર ખુલ્યા હતા. સવારે 9 વાગીને 33 કલાકે નિફ્ટી 24,628 અંક ઉપર ખુલ્યો હતો. 9.5 પોઈન્ટનો જ વધારો જોવા મળ્યો હતો, જ્યારે સેન્સેક્સ 81,527.52 અંકે ખુલ્યો હતો. તેમજ 14 વર્ષ બાદ ચીનના નાણાકીય નીતિના વલણમાં નરમાઈના કારણે એશિયન બજારોમાં સેન્ટિમેન્ટ મજબૂત બન્યું હતું. સોના અને ક્રૂડમાં પણ વધારો નોંધાયો હતો. આ સાથે યુએસ માર્કેટ રેકોર્ડ સ્તર સરકી ગયું હતું. આ દરમિયાન મહેસૂલ સચિવ સંજીવ મલ્હોત્રા આરબીઆઈના નવા ગવર્નર હશે. પ્રી ઓપનિંગ સેશન માર્કેટમાં ઉછાળો જોવા મળ્યો. સેન્સેક્સ 72.51 પોઈન્ટ અથવા તો 0.05 ટકાના વધારા સાથે 81,552 ઉપર ટ્રેડ કરી રહ્યો હતો.